ચાલો તમને જહાજની બધી માહિતી આપું મિત્રો, કે એ લોકો શું શું લઈ જાય મિત્રો. તો જો આમાં પાણી લઈ જાય મિત્રો, ફ્રીજ લઈ જાય એક, આ એને રહેવા માટે ઘર. અહીંયા અંદર મિત્રો મશીન આવેલું હોય છે, બધી અલગ અલગ વસ્તુ હોય છે. આ નાનું એવું ઘર જુઓ મિત્રો, આની અંદર રહેવાનું, આ પાણી માટે આટલી વસ્તુ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો યુગભાઈ કે સંતર પર જવું છે મિત્રો, તો આપણે આવી ગયા અત્યારે સંતર પર. તો જો યુગભાઈ કહે છે સંતર પર જવું બોટ જોવા માટે. જો બોટ દેખાડે, બોટ જોવા આવ્યો. યુગભાઈ આવી ગયા બોટ જોવા માટે. જો કવડી મોટી બોટ છે અત્યારે, ઘણી બધી બોટું છે અત્યારે, જૂના વખતની પહેલાં બોટું આ બાજુ છે, ઘણી બધી પડી છે. ચાલો મિત્રો જઈએ આપણે દરિયા કિનારે બોટ જોવા માટે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે સંતર પર મિત્રો. તો જો તમે લોકો જોઈ શકો છો પાછળ મિત્રો કે અત્યારે આપણે આવી ગયા છીએ સંતર પર મિત્રો. કેટલા બધા બોટ છે મિત્રો અત્યારે. તો જો અત્યારે બધી બોટો આવે છે, અત્યારે પાણી આવી ગયું છે અત્યારે દરિયાની અંદર મિત્રો. તો જો અત્યારે આવી ગયું છે પાણી મિત્રો, કેટલી બધી બોટ આવી ગઈ છે અત્યારે. તો આપણે જઈએ મિત્રો દરિયાકાંઠે મિત્રો બોટ જોવા માટે. જો કેટલા બધા જહાજ છે અહીંયા સંતર પર બંદર મિત્રો. આપણે આવી ગયા છીએ બંદર. આની તંબીરું જો બધી, આ તંબીરું, આની અંદર મિત્રો મોટા મોટા કરસલા હોય છે મિત્રો. ઘણા બધા જહાજ છે અહીંયા. આ બાજુ પણ કેટલા બધા જહાજ છે મિત્રો. જો અહીંયા આ સાઈડમાં પડ્યા ઘણા બધા. તો અત્યારે બધી બોટો આવી છે મિત્રો, હજી તો કેટલી તો હાલી આવે છે. પાણી પણ આવી ગયું અત્યારે, દરિયો ભરાઈ ગયો છે. આ બાજુ કેટલી બધી બોટ છે જો, બધા ઝાડ બધા આંકેલે છે. હવે અડધા જહાજ આવે છે હજી.
પાણી આવે છે ધીરે ધીરે. તો અત્યારે દરિયો ભરાઈ ગયો આખો, અહીંયા પહોંચી ગયું પાણી. આપણે આવી ગયા નજીક, આવ પાણીની નજીક મિત્રો. આ છે મિત્રો લાઇટ હાઉસ. બોટ કે એવું હોય મિત્રો તો કાંઠે ન આવે એ માટે લાઇટ હાઉસ છે જો મિત્રો. ને જહાજ અહીંથી જાય તો લાઇટ હાઉસ દેખાય મિત્રો. જો બે ત્રણ ઓળખા જાય છે હવે. દરિયો ભરાઈ ગયો મિત્રો, નકર આપણે અહીંથી અલંગ બંદર જ દેખાય મિત્રો અહીંથી.
મિત્રો સંતરપરથી અલંગ બંદર પણ દેખાય મિત્રો. તો મિત્રો અત્યારે તો દરિયો ભરાઈ ગયો આખો, નહીંતર આપણે જાત મિત્રો અહીંથી દેખાડે તમને બોટ મોટી જબર મિત્રો.
અહીંથી બોટ પણ દેખાય અને આગળ આ ભેગ છે, એની આગળ જાઓ એટલે મિત્રો અલંગ લાગુ પડી જાય. જો અત્યારે જાય છે બધી જહાજ મિત્રો. સામે એક મંદિર છે પણ મિત્રો અત્યારે પાણી આવી ગયું, નકર આપણે જાત. જો આ જહાજ આપણે હેઠે પાણી આવી ગયું અત્યારે અહીંયા. જો અત્યારે પગમાં પાણી આવી ગયું. ઘણા બધા જહાજ છે અહીંયા.
તો મિત્રો ક્યારેક નેક્સ્ટ ટાઈમ આવીશું મિત્રો પાછા, કેમ કે અત્યારે તો મિત્રો દરિયો ભરાઈ ગયો અને ઘર મજા આવે આપણને થોડીક અલગ અલગ વસ્તુ જોવા માટે મિત્રો. મિત્રો અહીંયા સંતરપર મોટા મોટું બંદર ગણવામાં આમ તો આવે છે, કેમ કે આ ગામડા વિસ્તારની અંદર મિત્રો આ બંદર મોટા મોટું ગણવામાં આવે છે મિત્રો.
કેમ કે એટલામાં ક્યાંય ભાવનગર જિલ્લાની અંદર મિત્રો બે બંદર આવેલા છે, એક અલંગ બંદર ને આ સરતાનપર બંદર મિત્રો ભાવનગરમાં. જો આ બે બંદર છે મિત્રો. અલંગ તો મોટામાં મોટું શીપ ગણવામાં આવે છે મિત્રો, મોટામાં મોટું બંદર અલંગ.
ચાલો મિત્રો તો જઈએ હવે, કેમ કે દરિયો ભરાઈ ગયો, નીકળી જાય બહાર, કેમ કે આપણી આગળ પાણી આવી ગયું અત્યારે. જો આપણે પાણીમાં ઊભા.
તો
ચાલો મિત્રો જઈએ હવે. મિત્રો વિડીયોની અંદર પહેલી વાર આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો મળીએ પાછા આગળ જઈએ આપણે હોડાની અંદર મિત્રો, હું હું હોય જોવા માટે, કેટલા ગેર હોય કેમ હોય આપણે જોવા માટે જઈએ છીએ મિત્રો એક જહાજની અંદર મિત્રો.
ચાલો તમને જહાજની બધી માહિતી આપું મિત્રો.
કે એ લોકો શું શું લઈ જાય મિત્રો. તો જો આમાં પાણી લઈ જાય મિત્રો, ફ્રીજ લઈ જાય એક, આ એને રહેવા માટે ઘર. અહીંયા અંદર મિત્રો મશીન આવેલું હોય છે, એ બધી અલગ અલગ વસ્તુ હોય છે. આ નાનું એવું ઘર જુઓ મિત્રો, આની અંદર રહેવાનું, આ પાણી માટે આટલી વસ્તુ આવેલી છે મિત્રો આમાં. તો એટલી વસ્તુ લઈ જાય મિત્રો. આ બધા ઘરની અંદર મિત્રો રસોડાનો સામાન હોય છે. આ ઘરની અંદર મિત્રો રસોડાનો સામાન ખાવા પીવા માટે 2-3 દિવસે આવવાનું હોય, એક દિવસે આવવાનું હોય મિત્રો. આ બધી અહીંયા હોર્ન છે જોવા. તો ચાલો મિત્રો હવે જઈ ઘર તરફ, મળીએ એક નવા બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય.